આજ રોજ તારીખ નવ દસ ના રોજ અમે આ રોડ પર ઉપસ્થિત છીએ. આજે અહીંયા ખાડા ખાબોચિયા જોવાઈ રહ્યા છે, અકસ્માતનો ભય સર્જાઈ રહ્યા છે. આ રોડ લીંબડીથી લીમખેડા હાઈવે રોડ પર આવા ખાડા ખાબોચિયા હોય છે. સિંગાપુર ગામેથી થાળા સિંચાઈ સુધીનો એક પીસ એવો એકદમ અતિ ખરાબ છે અને ડુંગરીથી લીંબડી સુધી, આ લીંબડી લીમખેડા રોડ પર ડુંગરીથી લીંબડી સુધીનો એકદમ ખરાબ રસ્તો છે. તો અમે ભાજપ સરકારને આવું કહીએ છીએ કે વિકાસના નામે તમે વિકાસ કર્યો, વિકાસ કર્યો, પણ વિકાસના નામે અહીંયા જીરો છે. રોડ પર તમે જુઓ, ખાડા ખબૂચિયા છે અને જે મોટી ગાડીઓ નીકળે છે એ ખાડા ટાળતા ટાળતા આમ તેમ કરતા બાઇક ચાલકને અડફેટમાં લઈ નાખે છે. આવી જ આ હાલત છે. રસ્તા પર એકદમ ખરાબ હાલત છે રસ્તાની, ખાડા ખબૂચિયાવાળો રસ્તો છે. તો આ રસ્તાને અમે ભાજપ સરકારને કહીએ છીએ કે ટૂંક સમયમાં, અઠવાડિયામાં આ રસ્તો ક્લિયર થવો જોઈએ, ડામર થવો જોઈએ. એ જ અમારી રજૂઆત છે. બરોબર.